તમારી કોલગેટ પણ તમારી જગ્યાએ બહુ સરસ છે અને અમારી હર્બલ ટૂથપેસ્ટ બી બહુ સરસ છે કોઈ કંપનીની ક્રિટિસાઇઝ અમે નથી કરતા મગર જો દીકતા હે ઓગતા હૈ એ તો તમને પ્રેક્ટિકલ બતાવી શકીએ છીએ તો પહેલાં બંને ટૂથપેસ્ટ ટ્વેન્ટી ફોર અવર્સ તમારે સાથે રાખવાની છે અને એ રાખ્યા પછી પહેલાં સાથે નાની ડીશ પણ રાખવાની બરાબર અને ની નાડી ડીશ રાખવાની છે અને એ ડીશ માં આ ટૂથપેસ્ટ આ પ્રમાણે તમે निकाली અને એ નીકળ્યા પછી નોર્મલ એમાં હું પાણી લગાઈશ પાણી નાખો છો જેથી કરી બરાબર થોડું લૂઝ થઈ જાય ટૂથપેસ્ટ એટલા માટે હવે એમાં આફેર નાખવાના

ઓલરેડી છેલ્લા સુધી બતાવવા માટે આવશો તમને એવી વસ્તુ છે કે જેમાં આ હળદર નાખી કોલગેટ માં હળદર એક એવી પ્રોડક્ટ છે વસ્તુ છે જો કોઈ પણ કેમિકલ સાથે મિક્સ થાય તો શું અસર થાય ભાઈ કલર બદલાઈ જાય લાલ લાલ થાય લાલ થાય બરાબર અને હવે આપણી આ ઓન એન ઓન હર્બલ ટૂથપેસ્ટ આ વસ્તુ તમારે ગમે ત્યાં કરવાની છે રેગ્યુલર